પડી ગયો છે રોંઢો અને રોંઢામાં એમ કહેવાય કે ગેલેરીમાં બેઠા બેઠા મારી વાલી તુવેર ફૂલતી લાગે છે, બરાબર છે. અને આમ જુઓ ભાઈ, ગેલેરીમાં એવી શાંતિ, ફરતી કોર આમ કહેવાય કે ઝાડવા અને સરસ મજાનું વાતાવરણ, પક્ષીઓનો કલબલાટ, હાવ શાંતિ અને ફૂલ મોજે મોજ છે.
મસ્ત અવાજ આવે છે.
તો આ તુવેરના ટોઠા બનાવવાના છે?
નહીં, એ સૂકી તુવેર ના હોય.
એવું છે, મને ખબર છે, પણ છે ને તને ઊંધા સવાલ પૂછવાની આપણને બહુ મજા આવે.
હા, તો હું સાચા જવાબ નહીં દઉં.
એટલે ખરેખર આને જ્યારે તમે ગમે એ ઊંધા સવાલ પૂછો ને એટલે તરત તમારે એને ફાઇટ મને કરવા કે નહીં આમ છે આમ છે, એની મજા છે, બરાબર છે. અને તમે જુઓ અહીંયા આપણી આ ગેલેરી છે અને આની અંદર આપણે શું કહેવાય આ ધનવેલ એટલે કે મની પ્લાન્ટ વાવેલા છે. આ ઓક્સિજન માટે સારું, નામ મને ભૂલાઈ ગયું હળવળ મને. અહીંયા તુલસી માતા છે, આ એક સારું ઓક્સિજન માટે કામ કરે એ છે. અને આ એક હુકાઈ ગયું છે, પણ હવે પાછું એને જરાક જીવિત કરવાનું છે. આવો કંઈક આપણા રોડનો, સોસાયટીના રોડનો નજારો છે, બરાબર.
આ તો સવારે બહુ મજા આવે, સવારે અહીંયા ચા પીધી હતી મસ્ત બેસીને.
એમ ને સવારે ચા પીવાની મજા આવે ને,
હા, બહુ મજા, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય ને એટલે.
એવું છે. પણ આ તે કીધું ને કે તુવેરના શું કરવાનું શું છે, કચોરી બનાવી છે હે?
કચોરી, રીંગણાનું શાક બનશે.
સીધી કચોરીમાંથી સીધા રીંગણાના શાક.
એ થઈ ગયું.
આ કેમ કાળું કાળું થઈ ગયું?
રીંગણ તુવેર.
અચ્છા, રીંગણ તુવેરનું શાક બનાવવાનું તો ખીચડી બનાવજે. ખીચડી આવે મોઢું કેમ ખીચડી એમ કહેવાય કે એક એવું ખોરાક છે.
પણ ગુરુ ખોરાક છે, પણ 24 કલાક બારે માસ ખીચડી ખીચડી નો હોય શાક.
આપણે છેલ્લે ખીચડી ક્યારે બનાવી હતી?
3 દિવસ થયા છે.
3 દિવસ સુધી આપણે ખીચડી ખાધી નથી. તો હવે 3 દિવસે આવો સરસ મજાના તુવેર જો હારી મળી.
આ અત્યારે તુવેરની તો બહુ મસ્ત લાગે.
આ કેટલાની કિલો આવી હતી?
કિલો નથી, 250 છે, 30ની પણ છે બહુ મસ્ત.
30ની 250 આવી હતી. હવે અમે લાવ્યા હતા વરાછાથી લાવ્યા હતા.
દાણા બહુ સરસ,
વરાછાથી સરસ મજાના શાકભાજી મળે ત્યાંથી લાવ્યા હતા.
દાણા સારા છે.
સવારે તમને બ્લોગ જોયો
અને કચોરી બહુ મસ્ત થાય. હમણાં લઈ આવવા જઈને ત્યારે મસ્ત કચોરી કરશું.
એમ ને? હાલો કાંઈ નહીં ભાઈ, હવે હમણાં થોડી વાર નક્કી થઈ જાય કે ખીચડી બનશે કે બીજું કાંઈ બનશે
આજે ન બને, આજે અગિયારસ છે, આજે કાંઈ નહીં બને.
એવું. હાલો ભાઈ કેન્સલ, આજે અગિયારસ છે એટલે આજે ભાઈ ખીચડી કાલે વાત.
બે કાલે બનાવી દઈશ.
હાલો ભાઈ કઈ વાંધો નહીં ભાઈ, હવે શાંતિથી બેઠા બેઠા હવે એ તુવેર ફૂલી લે, હું જરાક મારું એડિટિંગ બતાવી લઉં છું. બાકી મેં તમને કીધું એમ આપણા રોજના 3 બ્લોગ આવે છે. સવારે 9 વાગે, બપોરે 3 વાગે, રોંઢે 6 વાગે અને સાંજે 9 વાગે ચોથો બ્લોગ છે. પણ ત્રણે ત્રણ બ્લોગને ભેગો કરીને એક મોટો બ્લોગ બને અને એ સાંજે 9 વાગે, રાતે 9 વાગે સોરી. તો આ બધાય બ્લોગ જોવાના ભૂલતા નહીં, લાઇક શેર ફોલો કરજો. અને બસ આ છે આપણા દેશી બ્લોગ, દેશી સ્ટાઇલ જેવું છે એવું ગમતું હોય તો ફોલો કરજો, એટલે અમને જરાક મજા આવે, થોડાક હપ્તા ભરાઈ જાય.
હા, લાઈક શેર ને ફોલો કરજો એટલે અમારા હપ્તા ભરાઈ જાય.
હાલો લાઈક કરો, શેર કરો, ફોલો કરજો. ફરી મળશું ત્યાં સુધી હવ ડાયરાને રામે રામ.
રામ.